Hello friends, welcome back to my channel. અને આજે આપણે બનાવીશું રવા અને ચણાના લોટના પુડલા, જેનો સ્વાદ એકદમ ઢોસા જેવો આવે છે. આ પુડલા બનાવવા ખૂબ જ સહેલા છે, તો આ વિડીયો લાસ્ટ સુધી જરૂરથી જોજો. તો સૌપ્રથમ આપણે એક વાટકી રવો લેવાનો છે અને એક વાટકી ચણાનો લોટ લેવાનો છે અને તેમાં ખાટું દહીં એડ કરવાનું છે અને મિક્સ કરતું જવાનું છે. અને એવું લાગે તો થોડું દહીં એડ કરવાનું છે અને આવી રીતે તેનું બેટર બનાવી લેવાનું છે. સારી રીતે તેને મિક્સ કરી લેવાનું છે. તેને ઢાંકણ ઢાંકીને 15 મિનિટ સુધી એમ જ રહેવા દેવાનું છે. 15 મિનિટ પછી તેનો આથો આવી જશે. પછી આપણે તેના પુડલા બનાવી લેવાના છે. અને આ જુઓ, 15 મિનિટ જેવું થઈ ગયું છે અને આપણું બેટર બની ગયું છે. અને હવે આપણે આમાં લીલા મરચાં એડ કરી દેવાના છે. અને ફ્રેન્ડ્સ, એક વિડીયોની ક્લિપ છે જે હું રેકોર્ડ કરતાં ભૂલી ગઈ છું, તો તેમાં માત્ર કંઈ નથી, એક ચમચી તેલમાં રાઈ, જીરું અને હિંગ એડ કરીને આમાં વઘાર કરી લેવાનો છે અને ઉપરથી એડ કરી લેવાની છે. હું આનો વિડીયો શૂટ કરતાં ભૂલી જ ગઈ છું મેં આનું, જેના કારણે વિડીયોની શૂટિંગ થયું નથી. તો તેમાં કંઈ નથી, માત્ર તેને રાઈ, જીરું અને હિંગ નાખીને એડ કરી લેવાનું છે, વઘાર કરી લેવાનો છે અને આવી રીતે તેનું બેટર બનાવી લેવાનું છે. વધારે પતલું નહીં અને વધારે જાડું નહીં, એવી રીતે આનું બેટર બનાવી લેવાનું છે. એક ચમચી જેટલું તેલ લઈ લેવાનું છે. તેલ ગરમ થાય ત્યારબાદ આપણે તેમાં બેટર પાથરી દેવાનું છે. આવી રીતે આપણે બેટર પાથરી લેવાનું છે. અહીંયા મેં એક ચમચો 1.5 ચમચા જેટલું બેટર લીધેલું છે. તેને સરસ એવી રીતે પાથરી લઈશ. તેનો શેપ ગોળ પરફેક્ટ ના થાય તો ચાલશે, પણ સ્વાદમાં તો તે પરફેક્ટ જ રહેશે. કંઈ જગ્યાએ ઓછું હોય તો તેને ચમચાની મદદથી આવી રીતે પરફેક્ટ માપમાં લઈ લેવું. હવે પુડલાને 1 કે 2 મિનિટ સુધી આપણે ચડવા દેવાનું છે. આમાં ઝાઝો ટાઈમ નથી લાગતો. આ પુડલાને મીડિયમ ફ્લેમની ગેસ પર ચડવા દેવાના છે. લ્યો, 2 મિનિટ જેવું થઈ ગયું અને આ આપણા પુડલા એક સાઈડથી ચડી ગયા છે. હવે તેને આવી રીતે પલટાવી લેવાના છે. લાગે છે ને જોવામાં એકદમ યમી? બસ આવી જ રીતે આપણે બીજી સાઈડ પણ તેને સારી રીતે ચડવા દેવાનું છે. ફાઇનલી આપણા પુડલા બની ગયા છે. હવે હું આને સર્વ કરી લઈશ.
આ પુડલા ખૂબ જ સરસ બન્યા છે અને ખૂબ જ ઓછા ટાઈમની અંદર મેં બનાવ્યા છે. જો તમને મારી આ રેસીપી ગમી હોય તો મને કમેન્ટમાં જરૂરથી બતાવજો અને આપણે ફરી મળીશું નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી બધાને રાધે રાધે.